મોર્નિંગ, જય દ્વારકાધીશ, જય શ્રી રામ. બધાને સ્વાગત છે આપણા એક નવા બ્લોગ વિડીયોની અંદર. તો આજના બ્લોગની શરૂઆત થાય છે આપણે સાડા આઠ વાગે અત્યારે ઉઠી અને નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે, કેમ કે આપણે જવાનું છે બેરાજા સાઈડ. અને બાકી ગાડી જો આપણી કેટલી ભરી હતી, એકદમ ચોખ્ખી અને એકદમ ચણક થઈ ગઈ છે. પણ ગાડીમાં શું પ્રોબ્લેમ થયો બીજો ખબર તમને દેખાડો એક જ કે હે ને ભાઈ, ઉપરથી કોઈ હે ને પાનની પિચકારી મારી, ખબર નહીં આમ ક્યાંકથી આવી હોવ, કિનિયા નાખ્યું હોય આમાં દેખ ખબર નથી પડતી. ચરકની સાથે સાથે પાનની પિચકારી છે, બોલો. માન માન મસ્તીની એકદમ ચોખ્ખી કરી નાખી હતી ગાડી. કોલ સ્ટાર્ટ કરી દીધું હે ગાડીની. તો મમ્મીને બધા આવી જાય ને એટલે ફટાફટ આપણે અહીંથી નીકળીએ. બાકી તો હે ને આજે આ પાનની પિચકારી સાફ કરી નાખીએ આપણે. અને આગલી ફેરે મેં તમને કીધું હતું ને ભાઈ બેરાજા જાઉં તો મમ્મીને બધા પાછા આવતા અત્યારે, ત્યારે ભાઈ મેર ના આવ્યો જવાનું. મામાદેવ. ઓકે ભાઈ, તો આપણે અત્યારે પહોંચી ગયા છે વડતરાના પાટીએ અને આપણે મળ્યા છે ભાઈ નીતિન. હવે મેં કીધું હે ને આનો આપણે ચા પીવું હોય, જો આનો ચા ના પીએ ને તો આ પછી સંભળાવી લઈએ કે ભાઈ તમે વડતરાથી નીકળો તમે અમારો ચા નથી પીતા. મેં કાંઈ ઊભી રાખી, પર્સનલી સ્ટોપ કરી ગાડીને. મેં કીધું ભાઈ તું ચા બેસજો, તમે આનું ડ્રેસ જોઈ લ્યો, રિલાયન્સ ઇન્ડસ્ટ્રી લિમિટેડ. આમાં જવાબ દે ને તું, રિલાયન્સ રિલાયન્સ નો ચેરમેન હો કે આ બધું?
હું
અંબાણી હે ને, અંબાણી
હા,
જા
આને ચાવી દઈએ
ચાવી જો ઓલી તિજોરી.
મિત્રો, આ આ રિલાયન્સમાં જે તિજોરી છે ને એની ચાવી આની પાસે, આમાં જરાક ચોઈટો આ એ તો આ હોય એટલે બહુ મોંઘી ચાવી હોય ને એમાં પછી આવી ધૂળ લાગી જાય.
અંબાણીની.
જૂની છે, બહુ જૂની તિજોરાની. હાલો મળ્યા તો ચા પી લીધો તારો તો એમ ના કહેજે વળતર નીકળો ને ચા નથી પીધા.
ના પાક ઘેર ના આવ્યો ને.
હવે જામનગર આવે એટલે આવજે. રેડી ઘેર નેક્સ્ટ ટાઈમ હો. હાલો તો મિત્રો અત્યારે આપણી સાથે છે રામદેવભાઈ, જેને આપણે ઇન્ટ્રો દેવાની જરૂર નથી. રામદેવભાઈ પટેલ છે આહિર, પણ આમ પૈસાવાળા બહુ છે ને એટલે પટેલ કહેવાય. સાચી વાત?
કિને કીધું ભાઈ પૈસા વાળા?
મિત્રો આ માણસ હે ને એટલો રૂપિયાવાળો હે ને પણ દેખાતો નથી, બહુ રૂપિયાવાળો. અત્યારે આપણે એને હોટલે બ્રેક લીધો, મેં કીધું અહીં જરાક ઊભા રહી, નકર એ ભાઈ અમારે છે ને બધા પણ માઠું નહીં પણ આમ થોડું ખોટું લગાડી જાય કે અહીંથી નીકળ્યા તો અમારે આવ્યા નહીં આવ્યા. ઓકે મિત્રો ભાઈ, તો તમે વિચારતા હો કે હાંજ પડી ગઈ, તો આ ભાઈ હાંજ પડી ગઈ છે અને અમે અત્યારે પહોંચવા આવ્યા છીએ હંજીયાખડીથી. આપણે સીધા જઈએ છીએ બેરાજા, મારા મામાના ઘરે જઈ રહ્યા છીએ. અત્યારે જમવાનો પ્રોગ્રામ ત્યાં છે અને રોકાવાનું છે આજે બેરાજા આપણે. તો જોઈ ભાઈ આજ મારા મામાના છોકરા અને બધાના કયું ફોન ચાલુ છે કે આવો આવો હું મહેમાની કરે અમારા હાટું, એ જોઈએ. બાકી તા ભાઈ ફોન આવ્યો કે રસ્તો થોડોક ખરાબ હે, તો ભાઈ રસ્તો એડવેન્ચર જેવો તા ઠીક, પણ આ ગાડી ક્યાંક અડી ના જાય ને તો સારું આપણી. ભાઈ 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 હા થોડુંક એડવેન્ચર જેવું તો હે, પણ આપણી ગાડી અડીએ નહીં, કેમ કે આપણી ગાડી એમ તો ઊંચી બહુ આવે, થોડીક આમ તારવી લઈ. બાકી તો જતા આગળ ના બહુ એવું કંઈ વાંધા જેવું નથી, પણ હજી આગળ આવીએ મને એવું લાગે કે અસાર દેખાય મને. જોવા દ્યો તો હજી આગળ જઈને જરાક ચેક કરવા દ્યો.
પાણા ને એવું બહુ જતા હિલોર હાલીએ ગાડી આખી.
રસ્તો ધોવાઈ ગયો.
ધોવાઈ ગયો વરસાદ. આ વરસાદ બહુ પડ્યો ને મિત્રો. હજી એક મામાન વાડી છે બીજી આગળ, પણ ત્યાં તો અત્યારે નીકળે જ નહીં, કેમ કે ત્યાં બાજુમાં નદી જાય ને એમાં જ આ બાજુમાં જ રસ્તો છે, એટલે બધું ધોવાઈ ગયું હોય.
આગળ આગળ ખરાબ હોય આન કરતા.
હમ હજી આગળ અહીં ખરાબ આવીએ, પણ આપણે આ ગાડીને વાંધો નહીં આવે, અડે નહીં. એટલે જ ભાઈ આપણે એસયુવી ગાડી લીધી. ગામડાઓમાં જવું હોય ને તો આ ગાડી ક્યાંય અટકાય નહીં, નીકળી જાય, અડે નહીં ક્યાંય, સમજાણું? આ નીકળી ગઈ, લે પોપટ નીકળી ગઈ. એવો કંઈ બહુ નથી ખરાબ, એટલો તો હાલે.
જે પ્રમાણે ફોન આવ્યો તો એ પ્રમાણે ખરાબ નથી.
ફોન તો એવો આવ્યો હતો ને ભાઈ, અમને એમ હતું કે હાલો ભાઈ આમ જાવું પુગા હે મામાન વાડીએ કે નહીં. બેરાજા ગામમાં પૂગી ગયા અને ચાંદા મામા કંઈક આવા દેખાય આ આઈફોન ફિફ્ટીન પ્રો મેક્સમાં. મિત્રો આવા હશે ચાંદા મામા શું? વાહ ભાઈ વાહ, ફૂલ હો, પંદર એક્સ જ ઝૂમ કર્યું હે હજી. કા ભાઈ બધે મોર બેહી ગયો, આ ઘર જેનું છે એને તો આવવા દે હજી. જઈ લે આ
હલો હલો, બે વાર.
આ મહેમાન ને હવે આવે, ઓલા મહેમાન મોર બેહી ગયા, આ હવે આવે. બોલો તમારે મોર મોર બેહાડવાનું હોય ભલા ભાઈ તમારે કે આ બેહો બેહો તમે.
વિમાન તો મોર જ જોઈએ ને કઈ. હા, મોર તમારે જ દેવાનું હોય,
આને મારા બાજુ ના બેહાડો યાર, ધરાર ખવડાવી આ મને બધું.
ખાવું જ પડશે. કઈ ના હાલે.
આપણે મીમાનીમાં હે જો ભજીયા છે, પછી શીરો છે, આને સેવ કહેવાય કે સેવ છે, ચટણી છે, ગુવાર બટેકાનું શાક છે, આ ભૂંગળા છે. અને આ ફૂલ ખાવું જ જોહે, કેમ કે આ જો બાજુમાં બેઠો ને ભાઈ ધરાર ખવડાવવાનો હે. આ થાળી સાફ થાય ને તો વળી આવ્યા જ રાખી આજ. બીજો દિવસ ઉગી ગયો હે ભાઈ. સવારમાં આપણે છે ને એમ હતું કે કાલે એને ઉઠી નહીં શકી, પણ અત્યારે સાત જેવું વાગી ગયું છે. હજી આપણે ખાલી બ્રશ કરી લીધું છે, ચા પાણી પીવાના બાકી છે. એ બધું सर्दी થઈ गई गाइस, क्योंकि यहाँ पे ठार आ रहा है, इतना ज़्यादा ठंडी हो रही है और सिटी में सब लोग को गर्मी हो रहा है, इधर ठार आ रहा है तो ठंडी हो रहा है। तो यही तफावत है गांव में और सिटी में। बाकी देखो यार, का ही सूरज दादा के दर्शन हो रहे हैं सुबह सुबह। जय सूरज दादा। અત્યારે હું છું બેરાજા ગામની અંદર મારા મામાના ઘરે, અને અહીંયાથી છ થી સાત કિલોમીટર દૂર આવેલું છે જુંગીવારા વાછરા દાદાનું મંદિર. અને ત્યાં ભાઈ એક ખાસ દિવસ હોય છે, એટલે કે આજનો દિવસ, ત્યાં ભાઈ મેળો થાય છે અને બહુ આમ એટલો બધો પ્રખ્યાત મેળો થાય છે કે આ આજુબાજુના ગામની જેટલી પણ પબ્લિક છે એ બધી અહીંયા મેળામાં આજે જાય છે. એમાં એવું છે, આજે મારે જવું છે અને જવામાં એવું છે, અત્યારે વાગી ગયા છે સાડા આઠ અને અહીંયા ઓલમોસ્ટ દસ વાગે ને એટલે સિંગલ પટ્ટી રોડ છે, પછી અહીંયા એટલું બધું ટ્રાફિક થઈ જાય છે ને કે નીકળવું બહુ મુશ્કેલ છે. અત્યારે હું, મારા મમ્મી, ભાઈને બધા જઈએ છીએ, પણ શું પાછા અમે નીકળી જઈશું. બાકી ત્યાંનો મેળાનો નજારો કેવો છે એ પણ તમને દેખાડી દઈશ, તો વ્લોગમાં બન્યા રહેજો. ગાડી લઈને નીકળીએ અહીંયાથી આસોટા જવા માટે. તો આપણે જઈ રહ્યા છીએ આસોટા તરફ અને પેલા આપણી સાથે ઉપસ્થિત છે માલદેવભાઈ. તો પેલા હું નાનું આસોટા આવશે કે મોટા?
ના ના ના,
અને પછી આ જે મેળો થાય વાછરા દાદાનું મંદિર, ઈ કઈ સાઈડ છે?
હા, એ જ
ઈ પેલા આસોટા, પેલા નાના આસોટામાં.
નાના આસોટા
ઓકે. અને ભાઈ અત્યારથી જ જતા માણસોની ભીડ જાય છે, પણ હજી હાવ ઓછી છે. આ અગિયાર વાગ્યા પછી છે ને અહીંયા આટલી બધી ભીડ થાય ને કે આ રસ્તામાંથી નીકળવું બહુ મુશ્કેલ છે. એટલે તો આપણે છે ને આઠ ને પચાસ જો હાલતા થઈ ગયા ને આંગળી છે ને પાછા અડધી પોણી કલાકમાં દર્શન કરીને પાછા આવતા રહે. સારું ભાઈ, આવું ને આવું ટ્રાફિક રહે તો ભાઈ મેળાની શરૂઆત અહીંથી જ થઈ ગઈ છે. આ બધા બોલેરા વાળા ને ભાઈ બધા આવી ગયા છે. હજી તો બધું ગોઠવે એનું સામાન. હામ હામાં જતા બાંધે છે બધા કે અહીંયા મારું ને આવલું, અહીંયા ના ભાઈ, અહીંયા મારી રેકડી રહે ને અહીંયા મારું ઓલું રહે ને. ક્યાં રાખું માલદીભાઈ? અહીંયા રાખ દઉં ક્યાં?
આગળ ક્યાંક જગ્યા ખાલી હોય ત્યાં રાખી દે, પછી નકર નીકળીએ ને
એમાં હાસું બહુ ટ્રાફિક થાય
બારે રાખ દેવાની જરૂર હતી.
અહીંયા ક્યાંક. ઓહો ભાઈ, આ તો અંદર આવી ગયા આપણે બહુ.
ઓલો રિક્ષો ઉપર ત્યાં જવા દે,
વરીએ નહીં.
મળી તા જા હે.
રિક્ષો ઉપર ત્યાં જવા દે.
મેળામાં અંદર તો આવી ગયા, દર્શન કરવા હજી ગયા નથી. એનું કારણ છે કે અહીંયા છે ને આ બધી જે જગ્યા દેખાય ને એમાં એટલી બધી ટ્રાફિક થઈ જાય ને કે ગાડી અહીંયા રાખવાની જગ્યા ના હોય. પછી આપણે ગાડી છે ને બધાને એમાં ઉતારી અને ગાડીમાં રાખીએ આવ્યા. હજુ તો રાઈડ ચાલુ હોય આમ જોતા જોતા અને આ ઉતારવું નતું, પણ મમ્મી કે આ બધું ઉતારજો. મેં હાલો ભાઈ ઉતારી લઈએ. જોઈએ ભાઈ, જો ભાઈ રમકડા, તાજા તાજા રમકડા. ઓલે હાચું ને તાજા આને ના કહેવાય ને, ગરમા ગરમ ફ્રેશ ના એ ના કહેવાય. તો ભાઈ એમ મેળાના રમકડા લઈ જાઓ ભાઈ, લઈ જાઓ હાલો બધા. આ મંદિર હે ને વાછરા દાદાનું મંદિર હે, અહીં ક્યારે આવ્યા નથી, પણ આપણે કયું ના હાલતા આવીએ. અહીં વાંકથી જવાનું છે, આમ હજી આમ આગળ જવાનું છે, આગળ વયું જ જવાનું, વયું જ જવાનું. વાહ હે ને આગળ હે ને દર્શન થાય વાછરા દાદાના, ત્યાં દર્શન કરીએ અને પછી ભાઈ મેળામાં જરાક પછી છે ને આ મેળામાં જરાક ચક્કર મારીએ. એમાં લખી નાખો ભાઈ જય જુંગીવાળા વાછરા દાદા. અને તમે ભાઈ આ મેળામાં આવ્યા હતા કે નહીં એ પણ એક નીચે સરસ મજાની કમેન્ટ કરી નાખજો. પાંચ મિનિટ વહેલા આવ્યા. બાકી જો અહીંયાથી હવે જણુની લાઈન સ્ટાર્ટ થઈ ગઈ છે અને આપણે દર્શન કરી લીધા છે. થોડાક તમને દર્શન કરાવ્યા, મતલબ કે એક સેકન્ડ સુધીના ખાલી, એનાથી વધારે નહીં. બાકી હવે આગળ છે ને આ મેળામાં બધી દુકાનો છે ને, એ દુકાનોમાં આપણે જવાનું છે જોવા માટે. મારી મમ્મી કે હાલો ને જરાક જઈ, મેં હાલો ભાઈ ચક્કર મારતા આવી કે દર્શન કરીને જરા કાંઈ રખડીને વયું જાવું. હવે ટેડી બિયરની દુકાન આવી ને અહીંયા, ત્યાં જ ઊભા રહી ગયા કે બોલો કેટલામાં દેવું હોય કે તમારે. મેં કે આમાં તમે મેં કીધું દ અડધી કલાકમાં નહીં નીકળી શકો, આમાં તો કલાક દોઢ કલાક જેવું નીકળી જાહે. કલાક દોઢ કલાક નહીં, સાંજના પાંચે વાગી જાય બધી દુકાનોમાં ઊભા રહેવા જાય ને તો. નીચે આવો ગારો છે, બાકી ચારે બાજુ દુકાનો છે. ઓલી સાઈડ છે ને એ બીજી દુકાનો છે, ત્યાં અમારે જવું હતું પણ ત્યાં તો આના કરતાંય વધારે ગારો છે. પછી આ મેન લાઈન વાળી જે દુકાનો છે ને એમાં જરાક આવ્યા અને મેં કીધું ભાઈ હે ને જરાક એમાં ચક્કર મારી લઈએ, એટલે બધાની મનની મનમાં ના રહી જાય, સમજાણો ભાઈ. યહાં પે ઇતની જ્યાદા ભીડ તો અભી તક નહીં હુઈ, લેકિન હોને હી વાલી હે. ઓર અત્યારે જે દુકાન વાળાને બધા આવ્યા ને આમાં આમાં વાત ભાઈ મારી રેકડી અહીંયા, ઓલો કે મારી અહીંયા, એવી રીતના ઝઘડા હાલે છે, ઝઘડા. ये मेला हमारे लिए तो शुरू होते ही खत्म हो गया, क्योंकि अभी हम वापस जा रहे हैं।
તમે જાતા હો બા.
માલાભાઈ તું કહેતો તો સાચી વાત હો. જો માલાભાઈ જો કેવી ગરમી વરે, એ મને કે મારે મેડમ નતા, અમે કાં થઈ કે અરે મને ગરમી એટલી વરે અને પાછું એ કે સાડા દસ વાગ્યા ને પછી ત્યાંથી તમારે નીકળવું એટલું અઘરું થઈ જાય ને. મેં આપણે સાડા દસ વાગે પાછા આવતા રહે. હું તો હાલતા ખરો. આપણે ને નાનકડી એવી ચક્કર મારી દીધી જરા અને વાછરા દાદાના આપણે દર્શન કરી લીધા. મેન કામ એ હતું કે આપણે અહીં ક્યારે વાછરા દાદા દર્શન કરવા નહોતા આવ્યા, નારિયેળ નહોતું વધાર્યું, તો એ એક કામ પૂરું કરી લીધું. મેળામાં તો હે ને સાંજ સુધીનો ટાઈમ હોય ને તો મજા આવે, એટલી વાર મજા ના આવે. તો આ એક નાનકડી ઝલક હતી અહીંયા ભાઈ જુંગીવારા વાછરા દાદા આસોટામાં છે યાના મેળાની. તો મેળો તો પૂરો થઈ ગયો, મેળો પૂરો નથી થયો, હવે ચાલુ થાય છે. અમારે અહીંયા મેળો પૂરો થઈ ગયો, અમારે અત્યારે જવાનું છે. બાકી ભાઈ બહુ વધારે ટ્રાફિક થઈ જાય ને પછી નીકળી ના હકી, એવું નથી કરવું ને, એટલે અમે હેને જરાક વાછરા દાદાના દર્શન કરી પાછી જો ગાડી લઈ અને નીકળી છે અહીંથી બેરાજા મામાના ઘરે જવા માટે. તો માલાભાઈ હાસુ લાઈન ચાલુ થઈ, હવે જો આપણે કદાચ આવ્યા હોત ને તો પાછા નીકળી જ ના હકત. હે
બસ પૂરું.
હતા અત્યારે સામેથી ચાલુ જ છે પબ્લિક. ઓ ભાઈ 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 ભાઈ,
બે હાલીને જાય.
અરે પણ ભાઈ ઓલા મેં તો કીધું અલ્ટો માથે ના આવે તો હારું. આ ફેન્સ એટલે કે આપણા વ્લોગ જે જોઈએ ને એ બધા હતા. બાકી અત્યારે જતો ટ્રાફિક ને બધું અહીંયા. અમે કંઈ ના લીધું મેળામાંથી, આ એક વસ્તુ લીધી અને આ કેના માટે છે ખબર? એક સ્પેશિયલ માણસ માટે છે આ વસ્તુ અમે જે લીધી હતી. જાયલા.